હા, વિરમ શેઠ નથી.
એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો, આમ રહેજો, આવે.
હાલ ગુજરાતભરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ત્યાં તમામ વિસ્તારોમાં હવે વરસાદની એન્ટ્રી થતાં કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ જ્યારથી ગુજરાતમાં ચોમાસું બેસ્યું છે ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે, કેમ કે ત્યાં મુશળધાર વરસાદ વરસ્યો છે અને તેના જ કારણે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને લોકોને સ્થળાંતર કરવાની ફરજ પણ પડી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી Junagadh ના ઘેડ પંથક ચર્ચામાં જોવા મળી રહ્યો છે, જેમાં જે રીતે ઘેડ પંથકમાં સ્થિતિનું નિર્માણ છે, ચારે કોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, તેના કારણે ત્યાંના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આને જ લઈને આમ આદમી પાર્ટીના Junagadh ના નેતા Raju bokhtariya દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ ઘેડ પંથકની શું વાસ્તવિકતા છે તેને લઈને તેમણે વાત કહી છે. શું કહી રહ્યા છે Raju bokhtariya, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ખાસ કરીને જ્યારે ચોમાસું આવતું હોય છે તો સૌથી અસરગ્રસ્ત વિસ્તાર એટલે કે સૌથી વધારે વરસાદ છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડતો હોય છે. અને આ વખતે ફરી એકવાર દર વર્ષની જેમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાના કારણે સૌથી વધારે તારાજી છે તે સૌરાષ્ટ્રમાં સર્જાઈ છે. અને ખાસ કરીને વાત કરીએ તો Junagadh જિલ્લાના ઘેડ પંથકની, કે ત્યાં જે રીતે વરસાદ વરસ્યો છે તેના કારણે ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ચારે કોર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરો બેટમાં ફેરવાયા છે, પાણી જ પાણી, જાણે કે રસ્તાઓ નદીમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અને તેના જ કારણે લોકોને ઘરવખરીના સામાનનું તો નુકસાન થયું છે, પરંતુ તેમની ખેતીને પણ મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. અને આ પરિસ્થિતિનું નિર્માણ છે તે દર વર્ષે જોવા મળે છે. ઘેડ પંથકનો પ્રશ્ન છે તે ખૂબ જ વિકટ છે. ત્યાંના લોકોની પીડા પણ સામે આવી રહી છે, લોકોમાં રોષ પણ છે. અવારનવાર તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ પ્રશ્નોનો નિરાકરણ લાવવામાં ના આવતા દર વર્ષે ત્યાં ચોમાસામાં ભયંકર પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળતી હોય છે અને ત્યાંના લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને સ્થળાંતર કરવાની પણ ફરજ પડતી હોય છે. ત્યારે Junagadh ના આમ આદમી પાર્ટીના નેતા Raju bokhtariya દ્વારા ઘેડ પંથકની જે વાસ્તવિકતા છે, સાથે જે છેલ્લા ઘણા સમયથી પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે તેને લઈને નિવેદન આપવામાં આવ્યું છે. આ મામલે તેમણે જ્યારે સાંસદ Mansukh Mandaviya ને રજૂઆત કરી છે ત્યારે શું જવાબ મળ્યો છે તેમને અને શું વાત તેમના તરફથી કરવામાં આવી છે તે સાંભળી લો.
જી નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરિયા.
આપની સમક્ષ એક વાત કરવી છે કે જે Junagadh જિલ્લાના ઘેડ પંથકની વાત છે. આ ઘેડ પંથકની અંદર આવતા ઘણા બધા ગામડાઓ, જેમાં બામણાસા, માંડોદરા, મટિયાણા, આંબલિયા, પાદરડી, બાલાગામ, આ ગામોની અંદર આજે જળબંબાકારની સ્થિતિ એ થોડા 4-5 દિવસ પહેલા નિર્માણ થઈ. એ સ્થિતિનું કારણ બીજું કાંઈ નહીં, પણ એક કારણ એવું હતું કે એમાં જે પૂરની પરિસ્થિતિ આવે અને પૂરના કારણે જે નદી સાંકડી અને એકદમ નાની થઈ જવાથી નદીની અંદર ઓવરફ્લો થતા નદી ઠેક ઠેકાણે પારા તોડી અને નીકળી ગઈ. અને નીકળી જવાનું કારણ એ કે ત્યાં ઓવરફ્લો થવાથી પાણી નદીનો રસ્તો પોતાની રીતે કરે, એટલા માટે ખૂબ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. ત્યારે મારે આપના માધ્યમથી વાત કેવી છે કે જે નદી છે એ ઊંડી અને પહોળી કરવામાં આવે, એનું તાત્કાલિક ધોરણે ડીપનિંગ કરી અને એ નદીને ઊંડી પહોળી કરવામાં આવે અને જેથી કરીને આ કાયમી જે સમસ્યા છે સમસ્યાનું નિરાકરણ થાય. એટલા માટે થોડા સમય પહેલા જ માનનીય સાંસદ Mansukh Mandaviya સાહેબ આવ્યા, એણે મુલાકાત લીધી, એવું કીધું કે આ ઘેડનો જે પ્રશ્ન છે એ ઘેડના પ્રશ્નને અમે વાચા આપીશું અને એ ઘેડનો પ્રશ્ન આવતા વર્ષ સુધીમાં એ સોલ્વ થઈ જશે અને Ghed જળબંબાકારની સ્થિતિમાંથી મુક્ત થશે. પણ આપના માધ્યમ દ્વારા મારે એ સરકારને યાદ અપાવવું છે, એ Mansukh Mandaviya સાહેબને યાદ અપાવવું છે કે તમે એ સર્વેની વાત જ્યારે તમારા અધિકારીને કીધી છે, તંત્રને કીધી છે, ત્યારે જાન્યુઆરી સુધીમાં રિપોર્ટ સોંપવાની વાત થઈ રહી છે. જાન્યુઆરી સુધીમાં જો રિપોર્ટ સોંપવામાં આવે તો જાન્યુઆરી પછી કદાચ યાદ ન હોય તો 5 મહિનાની અંદર જ ચોમાસું બેસી જતું હોય છે અને ચોમાસું બેસવાની સાથે જ આ સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે મારે એક વાત કહેવી છે કે ચોમાસું બેસતાની સાથે જ આ વર્ષે જે જળબંબાકારની સ્થિતિ થઈ છે એ જ જળબંબાકારની સ્થિતિ થવાની છે. ત્યારે આપના માધ્યમથી એ વાત કહેવી છે કે વહેલી તકે એનું સર્વેનો રિપોર્ટ તૈયાર થાય અને ઓગસ્ટ પછી ઓક્ટોબરમાં એનો રિપોર્ટ તૈયાર થઈ જાય અને નવેમ્બર ડિસેમ્બરમાં એનું કામ શરૂ થાય અને આવતા જૂન સુધીમાં એ બધું જે છે એ થઈ જાય. બીજી વાત મારે એ કહેવી છે કે Ghed પંથકની અંદર ખૂબ નદીએ તારાજી વહોરી છે. ખેડૂતોના ઊભા પાક નિષ્ફળ ગયા છે. ખેડૂતોએ બે બે વખત વાવવા છતાં પણ માંડવી મગફળી ઉગી નથી. તો એના માટે Sdrf દ્વારા નહીં પણ સ્પેશિયલ પેકેજ જાહેર કરી અને ખેડૂતોને એ જે પાક નુકસાનીનો સર્વે કરી અને પાક નુકસાની સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, નહીં કે Sdrf. અને બીજા નંબરમાં જે જમીનનું ધોવાણ થયું છે, જે જમીન ધોવાણ થયું છે એ ખૂબ મોટું ધોવાણ થયું છે. ત્યારે મારે કહેવું છે કે 15/7/2015ના પરિપત્ર પ્રમાણે સરકારે એક સ્પેશિયલ પેકેજ જે જાહેર કર્યું હતું એ પેકેજ ફરી એક વખત એનું પુનરાવર્તન કરવામાં આવે. અને પુનરાવર્તનમાં એક ચોક્કસ એક વાતનો ઉમેરો કરીશ કે 2015ની અંદર મગફળીનો ભાવ 18,000 રૂપિયા હતો, આજે 26,000 રૂપિયા છે. એ સમયે ડીએપીનો ભાવ 800 રૂપિયા હતો, આજે 1500 રૂપિયા છે. એ સમયે જ્યારે જમીનનું ધોવાણ થતું હતું ત્યારે એ જમીનને પાછી પૂરવા માટે અને સજીવ કરવા માટે એ જમીનમાં નાખવામાં આવતું ટ્રેક્ટરની જે ધૂળ હોય એ 150 રૂપિયા મળતી હતી, પણ આજે એ જ ટ્રેક્ટરના ભાવ 600 રૂપિયા થયા છે. ત્યારે ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે. ત્યારે આ મોંઘવારીના પ્રમાણમાં 2015ના પરિપત્રને ફરી વખત પુનરાવર્તન કરી અને
આ હતા Junagadh ના આમ આદમી પાર્ટીના નેતા Raju bokhtariya, જે મટિયાણા ગામના સરપંચ પણ છે ને તેમનું આખું ગામ છે તે સંપર્ક વિહોણો થઈ ચૂક્યો છે. તેમનું જ ગામ નહીં પરંતુ જે જે ગામનું નામ તેમણે પોતાના નિવેદનમાં લીધું છે ને તેઓ દર્શાવી રહ્યા છે કે હાલ સંપર્ક તૂટી ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે ગામડાઓ છે તે નદીમાં ગરકાવ થયા હોય, પાણી જ પાણી ચારે કોર જોવા મળી રહ્યું હોય, આખી સ્થિતિ જે રીતે વિકટ બની છે તેના કારણે ત્યાંના લોકોમાં પણ ખૂબ જ ચિંતા જોવા મળી રહી છે અને આ અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિના કારણે જગતનો તાત ફરી એકવાર ચિંતિત બન્યો છે અને રાતે પાણી રડવાનો વારો આવ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે આ મામલાને લઈને ખરેખર ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલી સરકાર આગામી સમયમાં કોઈ આયોજન ઘેડ પંથક માટે કરે છે, કેમ કે દર વર્ષે આ પ્રકારે પ્રશ્ન ત્યાં ઉપસ્થિત થઈ રહ્યો છે. અને એક તરફ વિકાસ મોડેલ ગુજરાતની વાત કરવામાં આવી રહી છે અને વિકાસ મોડેલની અંદર ઘેડ પંથકનો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી જે નિરાકરણ છે તે આવતું નથી, તેના કારણે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડે છે, પોતાના ઘર વખરીના જે સામાન્ય મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડે છે અને આટલું જ નહીં, જે ખેડૂતો છે તેમને ખેતરનું તો ખેદાન મેદાન થઈ જાય છે. હવે જોવું રહ્યું તંત્ર આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે અને શું જે નદીનો પ્રશ્ન છે તે નદીના પ્રશ્નને લઈને શું નિરાકરણ લાવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.